Good morning મિત્રો, જય માતાજી, જય જીવણ બાપા. ચાલો મિત્રો, કામે જવાનું છે. આજ બહુ મોડું થઈ ગયું, 9 વાગી ગયા છે. તો ચાલો કામે જઈને. દીકુબેનને તાવ આવે છે એટલે આજ ભણવા જવાનું નથી. કાદીબેન હાલો મિત્રો, કામેથી બી આવ્યા, અત્યારે બાબરા જાય છે અને સુરતીબેનને તાવ આવે છે એટલે હાલો. ફાઇનલી મિત્રો, બાબરાથી અત્યારે બી આવ્યા, અંધારું થઈ ગયું. સુરતીબેન આવ્યા હતા દવાખાને, તાવ આવ્યો તો એને એટલે હાદો.
હા દોસ્તો.
બાબરાથી મિત્રો સુરતીબેને પાવભાજી અને મંચુરિયન લેવડાવ્યું છે. માએ બકાલું લીધું છે. 1 કિલો ગળ લીધો.
આગળ ભાવતો પણ લીલો નહીં ભાવ.
માં થાકી ગયા છે. દીકુબેને લખવા મળ્યા. દવા ક્યાં મેલી? મિત્રો, દીકુબેનની દવા ડૉક્ટર સાહેબે લખી દીધી છે ઉધરસની. આ ઉધરસની તમારે પીવાની 3 ટાઈમ. હો,
આ લીલી કરતા દવા હારી.
આ લીલે કરતા આ દવા એનો ફાવસ ને.
લીલી
આ જમ્યા પછી હવાર હાન છે, gujarati છે.
સવાર.
આ અડધી અડધી છે જમ્યા પછી ત્રણેય ટાણે. લ્યો, આ જમ્યા પછી છે સવાર સાંજ.
બટેકા છે.
એટલી કંઈક દવા છે. અને આ વિક્સ બામ લીધી, દીકુબેનને માથું દુખે ને એટલે.
મંચુરિયા સૌ.
ડૉક્ટર ગોસાઈ સાહેબ MBBS સાહેબ છે, કુંજ હોસ્પિટલ બાબરા, ત્યાંથી દીકુબેનની તાવની દવા લીધી.
એ ભાઈ ને ખાવા દીધી છે. જમ્યા પેલા સહી કઈ.
હા, ના ના,
એના પછી
જમ્યા પછીની, જમ્યા પછીની.
મંચુરિયા ખાવું છે.
હલો મિત્રો, મંચુરિયન ખાવા. દીકુબેનનું મનપસંદ મંચુરિયન છે. હા,
એ નીકળી પાછળ કુંદન જ્ઞાન
કેવું બનાવ્યું છે? સારું, દુકાનવાળા સારું બનાવ્યું. સુરતી બેને આ બાબરાથી ચોપડો લેવરાવ્યો છે ચિત્રકામનો. ફાઇનલ મિત્રો, સનેડો અહીંયા લીમડાની સાયે મેલ દીધો છે અને આપણે લારી અહીંયા સાયે મેલ દીધી છે. અત્યારે તડકો છે, પછી 3 વાગે અહીંયા સાયો આવશે સારો. એટલે શું છે, આ કાંઈ તપે નહીં. આવું કંઈક મિત્રો છે. આની માથે હજી ઢાંકવાનું છે તો ઢાંકી દઈએ. હા, કાનું ઓલું ગાડલું લેતી આવી તો ઢાંકી દી. હા લા, હા લેતે લેતે કાનું લેતી આવશે. સનેડામાં ઢાંકી દો. હા, ઢાંકી દો. એની માથે ઓલો મેલ દે એટલે રેડી. બીજું હું બસ એ ઢાંકી દે. હાલ, નકશો બનાવો છે, નકશો બનાવી નાખ્યું. લાઇટ આવી ગઈ લાગે છે. લાઇટ આવી ગઈ દીકુબેન? લાઇટ આવી ગઈ ને તો ગડુબેન સારું હવે હોઈ ગયા છે નિરાતે ફૂલ પંખો કરી દો. આપણે આપણું કામ કરવી. હાલો મિત્રો, અત્યારે 11 વાગ્યા છે, 10 વાગ્યાનો નકશો બનાવું છું, હજી નથી બની રહ્યો. આ દીકુબેનના નવા ટેબલ પર પણ હજી બન્યો નથી. આજ બાબરા નકશો દેવા જવાનું છે અમારા સાહેબને. બેનને તાવ આવે છે એટલે આજ ઘરે રહ્યા છે અને માં અહીંયા બકાલું સુધારી રહ્યા છે. આવું કંઈક છે મિત્રો. હાલો મિત્રો, અત્યારે વાગી ગયા 12, 12 વાગી ગયા છે, જોઈ શકો છો. અને મારે નકશાનું કામ હજી ચાલુ છે. 10 વાગ્યાનો બેઠો, 2-3 કલાક થઈ પણ હજી નકશો પૂરો થયો નથી. દીકુબેન આજ ભણવા નથી ગયા, તાવ આવે છે એટલે કા. અને 12 વાગ્યા એટલે ભાત દઈ આવું, પછી આવીને તરત પાછો નકશો બનાવવાનો છે, તો નકશો બનાવી નાખ્યું. એટલે મિત્રો પેલા બાપુજીને ભાત દઈ આવી, વાળી ગયા. અહીંયા પાણી બાણી પી લઈ, ટાઢું પાણી તમારે પીવું નહીં? અહીં રસોડામાં હાવ બનાવે છે ટિફિન, શાક ભાત, શાક રોટલી. કાનું આજ તો બાજરાના રોટલા બનાવ્યા છે કા કાનું? અને માએ અહીંયા આ હું ખીચડી મેલી, ચોખા. દીકુબેન હાટું ખીચડી મેલી છે, કંઈક મસ્ત મજાની બની રહી છે.
ટિફિન લાવો કાનું, તૈયાર જ છે ટિફિન આપણું, બાંધી હાલો. ચાલો મિત્રો, માએ ટિફિન આપણું આ ગાડીમાં મેલી દીધું છે, ટિફિન તૈયાર છે. આ સાસ લેવા ગયા છે ગામમાં, તો સાસ લઈને આવે એટલે આપણે ભાત દઈ આવી. કાકાનો કાકાનો ભાત દઈ આવી. આવું ભાત દેવા આવું જ તમારે?
માંડી ખાવી એટલે
ઓહો, કાનુ માંડવી શેકી છે
ઓય ઓય જમડા મજા.
મસ્ત મજાની, બે ત્રણ દાણા ખાઈ. ભઠ્ઠામાં શેકી છે, દેશી ભઠ્ઠામાં.
બેન જાવ ને ઓલી સુધી
સારી કરતી નાખું બેન ને લેવાઈ ગઈ.
અત્યારે મિત્રો તડકો બહુ છે. આમ જો વાતાવરણ જોવો તમે, ઉનાળાનું ખેતરો હાવ ખાલી થઈ ગયા ને લોહી બહુ વાય છે. જોઈ શકાય કેવો તડકો છે મિત્રો. આવું કંઈક છે ગામડાનું વાતાવરણ. એટલે મિત્રો બાબુજી ટિફિન લઈને વ્યા ગયા. આ આપણી વાડી છે ને હાલો હું જાઉં હવે. મિત્રો ટિફિન લઈને ઘરે વી આવ્યા. હવે આપણું અહીંયા ટિફિન ખાવાનું તૈયાર છે. કાનું અહીંયા રોટલા ઘડી રહી છે. 12:30 વાગી ગયા છે. રોટલો વઘારેલો ખાવો હે? તાવ આવે છે કે વયો ગયો? વયો ગયો, વયો ગયો હો. તો કાલે ભણવા જવાનું હે? ગડબેન ક્યાં ગયા? મિત્રો બપોરા કરવા આ રીંગણા બટેકાનું શાક છે, બાજરાના રોટલા છે, આપણે આ આખની બનાવી છે, આ રોટલાનું શાક છે, મરચાં છે અને છાશ છે અને ગળ છે. તો ચાલો મિત્રો સૌ બપોરા કરવા. આમાં પીરસી દે છે. ગામડાની મસ્ત મજાની સાય છે. મિત્રો અત્યારે ઠેઠ નકશો બની રહ્યો. અત્યારે કેટલા વાગ્યા છે? 1:30 ને માથે 10 મિનિટ જેવો સમય થયો છે. હાલો મિત્રો, અત્યારે સાંજના 5 વાગ્યા છે. થોડોક મખવાસ ખાઈ લઈ.
આપણે કાંઈ વ્યસન તો નથી માવા બાનું. આ માએ મખવાસ બનાવ્યો છે, ખાઈ લઈ. આ નકશો મિત્રો બાબરા અત્યારે દેવા જવાનું છે. ઉદયભાઈ આવે છે અમારા સાહેબ, આ નકશો એમને દેવાનો છે. મિત્રો બાબરા જાઉં છું, વિડીયો કન્ટિન્યુ જોઈ. દીકુબેન તમારે કાંઈ લેવું છે બાબરાથી? બોલો.
નહીં.
કાંઈ નથી લેવું. ધુરવીબેન ભણીને આવ્યા છે.
આયા.
ક્યાં ભણવા જાવ?
આયા ઓલા પણ.
કઈ જગ્યા? ક્યાં?
ઓલા પણ મને સાહેબનું નથી ખબર. ભરત સાહેબ.
મિત્રો અત્યારે બાબરાથી આવ્યો, બહુ મોડું થઈ ગયું અને બેન હાટવા શીખવું લઈ આવ્યો સૌ. અને કાનું કંઈક બરણી બતાવે છે. લાવો દૂધ લઈ આવી બીજું. હું હાલ્યો શીખવું લઈ લ્યો. મિત્રો દૂધ લઈને બી આવ્યા. મારે સુરતી બેન જો દીવા અગરબત્તી કરે છે માતાજીને, ખાઈ પી તાવ આવે છે, ખાઈ લીધું જ નહીં, ખાઈને જ અગરબત્તી કરાય. તમે ખાધા શીખું? હા ખાધા. સારું. તમે ક્યાં ગયા હતા?
હાલા મોકા ભાઈ પછી નાવા ગયો તો પછી
મુકા ભાઈ આવ્યો.
મોકા ભાઈ આવ્યો ને બેન ભાઈ
મચ્છી કુકરા.
દુનિયા પીડ્યા બોલે હા
શીખવું તારી હાટુ આઈને છે ખાઈને
જા ખાય.
તો હું મોટી મને સારું છે.
હા,
હજી મોટી માં ન્યા જ હશે ને, દાખલ જ છે ને,
ન્યા જ મોઢે માં રાખી દઈ. હા,
તો ન્યા એની માથે કોણ છે? પાછી બેન
ફટી બેન, ફટી બેન બે જણા નો બધા.
ઠેક. આ ધુરવી અહીં એકલી છે ને. ચાલો મિત્રો, કાનું ક્યાં છે? કાનું જોઈએ. કાનો, ઓ કાનો આયા નથી. કાનો કાનો આ રૂમમાં હોય તો હોય. કાનો અહીંયા અગરબત્તી કરે છે. કાનો દૂધ લઈએ હાલો, પગે લાગી લે હાલો. કાનું પગે લાગે છે જીવણ બાપાને. જો મિત્રો કાનૂન આવા સંસ્કાર છે. એમ પગે લાગીને પછી જે કાનું લાજ કાઢી લીધી.
અગરબત્તી કરવી, અગરબત્તી કરવી.